ગુજરાતનું હોય કે પછી બહારનું, દરેક સિટીની એક ફેમસ રેસિપી તો હોય જ છે. આજે આપણે આવી જ એક ફેમસ રેસિપી જોવાના છે, જે અમદાવાદની દાળવડાની રેસિપી. તમે જોઈ શકો છો, એકદમ મસ્ત દાળવડા બન્યા છે. જો એક વખત આ રીતે બનાવી લીધા ને તો ક્યારેય બગડશે નહીં, એવા મસ્ત દાળવડા બને છે. તો ચાલો જોઈ લઈએ એકદમ સોફ્ટ સ્પોન્જી દાળવડાની રેસિપી. તો આ દાળવડા બનાવવા માટે આપણે અહીંયા મોગર દાળ લઈ લઈશું. અહીંયા મેં અડધો કપ મોગર દાળ લીધી છે અને અડધી કપ જેટલો જ મેં અહીંયા લીલી ફોતરાવાળી દાળ લીધી છે. તમે કોઈપણ એક દાળ લઈ શકો છો અથવા તો બે દાળ અડધી અડધી લઈ શકો છો. તમને જે રીતે દાળવડા કરવા હોય એ રીતે તમે દાળ લઈ શકો છો. હવે આપણે એને બેથી ત્રણ પાણીએ પહેલાં ચોખ્ખી કરી લેવાની છે, ધોઈ લેવાની છે. તો આ રીતે ધોઈ લીધા પછી આપણે એમાં પાણી ઉમેરી દેવાનું છે. પાણી થોડુંક વધારે જ પડતું ઉમેરજો, જેથી સરસ આપણી પલળી જાય. તો એને ખાસ આપણે એને પલાળવાની છે, તો આપણે એને પલાળી દેવાની. મિનિમમ એને એકથી બે કલાક સુધી એને પલાળી રાખવાની, જેથી સરસ પલળી જાય. તો તમે જોઈ શકો છો, મસ્ત મજાની પલળી ગઈ છે. હવે આપણે એમાં પાણી ઉમેરી દેવાનું છે અને જે ફોતરા આપણે ચોળીને કાઢશું ને તે કાઢી નાખવાના છે. તો બેથી ત્રણ વખત આવી રીતે પાણી ઉમેરવાનું અને જે લીલા ફોતરા છૂટા પડે ને એ કાઢી નાખવાના. જો તમારે ફોતરા ન કાઢવા હોય તો થોડાક લીલા કલરના દાળવડા થશે. બાકી જો તમારે કાઢવા હોય તો આ રીતે તમે એને ચોળીને કાઢી પણ શકો છો. તો આવી રીતે બેથી ત્રણ વખત એને પાણીથી ધોઈને કાઢી નાખવાના ફોતરા અને પછી એને આપણે થોડીક વાર ગયણામાં નિતારી લેવાના, જેથી એનું મોસ્ટ ઓફ પાણી આપણું નીતરી જાય. પછી એને મિક્સરના જારમાં ઉમેરી દેવાના છે. ખાસ ધ્યાન રાખજો, બહુ પાણી ન રાખતા, નહીં તો બેટર આપણું એકદમ પાતળું થઈ જશે. તો આપણે એને પીસી લેવાનું છે. પહેલાં એમનેમ પાણી વગર જ પીસવાનું છે. પછી જરૂર જણાય તો એકથી બે ચમચી જેટલું જ પાણી ઉમેરતું જવાનું અને પીસતી જવાનું. અહીંયા ખાસ ધ્યાન રાખવાનું છે, એકદમ લીસું બેટર આપણું થઈ જાય ને ત્યાં સુધી આપણે એને પીસવાનું છે. તો તમે જોઈ શકો છો, મસ્ત મજાનું ઘાટું લીસું બેટર બનીને તૈયાર થઈ ગયું છે. તો આપણે એને એક બાઉલમાં કાઢી લઈએ. અહીંયા બને એટલું પાણી ઓછું ઉમેરજો. હવે આને આપણે આવી રીતે ફેટવાનું છે. તો તમે એને વિસ્કરની મદદથી કે પછી હાથની મદદથી એને ફેટી શકો છો. આપણે એકદમ લાઇટ બેટર થઈ જાય ને ત્યાં સુધી એને ફેટવાનું છે. આપણે આ બેટરને આથો આવવા માટે નથી રાખી દેવાનું, બસ ફેટી લેવાનું છે અને પછી સાઈડમાં મૂકી દેવાનું. હવે અહીંયા ચોપરમાં લસણ, આદું અને મરચાં ઉમેરી દીધા છે. જો તમે લસણ ના ખાતા હોય તો સ્કીપ કરી દેવાના અને આદુ મરચાં લઈ લેવાના છે અને એને આપણે ચોપ કરી લેવાના છે. તમે એને મિક્સરના પણ ચોપ કરી શકો છો અને આવી રીતે ચોપરથી પણ ચોપ કરી શકો છો. હું આ ચોપર યુઝ કરું છું કે આમાં એકદમ નાની નાની કણીઓ થાય છે અને પેસ્ટ નથી બની જતી. તમે જોઈ શકો છો, બારીક બારીક કણી રહે છે. તો મને આ ચોપર વધારે ગમે છે. તમે જે ગમે તે રીતે તમે એમાં કરી શકો છો. સાથે આમાં આપણે કોથમીર ઉમેરી દેવાની છે અને મીઠું પણ ઉમેરી જ દેજો. મેં અહીંયા મીઠું ઉમેરી જ દીધું હતું, પણ અંદર દેખાણું નથી તમને, બતાવવામાં. હવે આમાં એક ચપટી જેટલો ખાવાનો સોડા ઉમેરવાનો છે, જેથી આપણું બેટર થોડુંક ઢીલું થઈ ગયું હોય ને તો દાળ કાચી ન રહે ને એટલે એમાં એક ચપટી સોડા ઉમેરવાનો છે. જો સોડા ન ઉમેરવો હોય તો સ્કીપ પણ કરી શકો છો, થોડાક કડક થશે, સોફ્ટ નહીં થાય. બાકી દાળવડા તો સરસ જ બનશે. હવે મીડિયમ ગેસમાં આપણે એમાં ઉમેરી દેવાના છે થોડા થોડા નાના નાના, બહુ મોટા મોટા દાળવડા ના પાડતા, એને મીડિયમ કે પછી નાના નાના પાડજો, કેમ કે થોડાક ફૂલાશે પણ ખરા. અને જો સોડા તમે ન ઉમેર્યા હોય તો નાના નાના જ બનાવજો, જેથી અંદરથી કાચા ન રહે. અને એને મીડિયમ ગેસ ઉપર જ તળવાના છે. એકથી બે મિનિટ સુધી તળાઈ જાય પછી એના રીતે થોડી થોડી વારે ફેરવતા જજો અને તળતા જજો. આપણે એને મીડિયમ ગેસ ઉપર જ તળવાના છે. પછી થોડાક લાસ્ટમાં મરચાં આવી રીતે ઉમેરી દેજો અને એને પણ તળી લેજો. ખાસ અહીંયા મરચાં અને ડુંગળીનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે, તો મરચાં આમાં તેલમાં ઉમેરી દેવાના અને થોડાક અધકચરા તળાઈ જાય ને એટલે એને લઈ લેવાના. અને જ્યારે તમે મરચાં અને આ ભજીયાને બહાર કાઢો છો ને ત્યારે તમારે ડુંગળી થોડીક સુધારીને નીચે રાખી દેવાની, એની ઉપર તમારે આવી રીતે ભજીયા ઉમેરવાના. આ રીતે કરશો ને તો ડુંગળી થોડીક બફાઈ જશે અને એનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. તો ચોક્કસથી આ રીતે દાળવડા તમે ટ્રાય કરજો, તમને એકદમ મસ્ત દાળવડા ગમશે. આને તમે ગમે ત્યારે બનાવી શકો છો, સાંજના નાસ્તામાં પણ બનાવી શકો છો, ઇવન રાતે કે પછી વરસાદ આવતો હોય ને ત્યારે તમે બનાવશો ને તો પણ મજા આવશે. અને બાળકોના લંચ બોક્સમાં તમારે આપવું હોય ને તો આ રીતે ભજીયા ના કરો ને પુડલા કરીને આપી દો ને તો પણ ટેસ્ટમાં ખૂબ જ સરસ બને છે. તો ચોક્કસથી ઘરે ટ્રાય કરજો અને મને કમેન્ટ કરીને કહેજો કે રેસીપી કેવી લાગી. અને હા, વીડિયો ક્યાંથી જોઈ રહ્યા છો તે પણ મને કમેન્ટ કરીને ચોક્કસથી કહેજો. તો તમે એન્જોય કરો અમદાવાદના દાળવડા. આપણે મળીશું નેક્સ્ટ રેસીપી સાથે, ત્યાં સુધી આવજો, બાય બાય, thank you, જય શ્રી કૃષ્ણ.